સયાજીબાગમાં હાથી બાદ ડાયનાસોર, ઝેબ્રા તથા જિરાફનું સ્ટેચ્યૂ આવી ગયું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના સયાજીબાગને વિકસિત કરવાનું કામ વડોદરા કોર્પોરેશન દ્વારા હાથ પર લેવાયું છે. કોર્પોરેશન દ્વારા ૧.૮૦ કરોડના ખર્ચે જુદા જુદા કામો ચાલુ કરાયા છે. ખાસ તો બાળકોના માટે આકર્ષણ ઊભું કરવા હાથીનું સ્ટેચ્યુ આગમન થયા બાદ આજે ડાયનાસોર, ઝેબ્રા તથા જિરાફનું સ્ટેચ્યૂ પણ આવી પહોંચ્યું હતું. હાથીનું વજન ૭૦૦ કિલો છે અને ફાઇબરમાંથી બનેલું છે. આ હાથીની લંબાઈ ૧૧ ફૂટ છે અને પહોળાઈ ૧૪ ફૂટ છે. એ જ પ્રમાણે ડાયનાસોરનું વજન પણ ૭૦૦ કિલો જેટલું છે. આ સ્ટેચ્યુના અમુક ભાગ મુવેબલ હશે, એટલે કે હાથીની સૂંઢ હાલક ડોલક થતી રહેશે, જેમાં હાથી બોલે તેવો અવાજ સંભળાશે. ડાયનાસોરની ડોક પણ હલનચલન કરશે. ૧૫ દિવસ બાદ બાગમાં યોગ્ય જગ્યા શોધીને પ્રસ્થાપિત કરાશે.